પિયુષ પરમાર, ઓબીસી વિંગ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ માંગરોળ મુકામે આમ આદમી પાર્ટી ગુજરાત જોડા અભિયાન અંતર્ગત સભામાં બીજેપી અને કોંગ્રેસમાંથી 100થી વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. દેવરાજભાઈ કરમટા, જે બીજેપીના સક્રિય કાર્યકર હતા, તેમાંથી 50 લોકોની સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હબીબભાઈ દલ બીજેપી છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને દિવાસાના માજી સરપંચ કોંગ્રેસ છોડી આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું આ તકે આમ આદમી પાર્ટી પરિવારમાં એમનું સ્વાગત કરું છું. વિસાવદરમાં જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયા જીતા છે ત્યારથી સમાજના સારા અને વ્યક્તિઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તે બદલ હું તમામ લોકોનો દિલથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હું માનખેત્રાથી કરમટા દેવરાજભાઈ ભામાભાઈ. હું વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલો હતો અને વર્ષોથી મેં બીજેપી હારે કામ કરેલું હતું. મને કામના અસંતોષને કારણે અમુક એવા મુદ્દા એ લોકોએ ઊભા કરેલા છે, જેથી મારે આજે આમ આદમી પાર્ટીથી હું એના કામથી ને એના ઓલાથી આકર્ષાય ને હું આજે મારા 50 કાર્યકરો સાથે હું આમ આદમી પાર્ટીમાં સ્વેચ્છાએ ભળેલો છું ને આજથી મારે આમ આદમી પાર્ટીમાં કર્મ, નિષ્ઠા અને ધર્મથી કામ બજાવવું છે. જ્યાં જ્યાં જે લોકોને જરૂર પડશે ત્યાં આમ આદમી પાર્ટી વતી હું ખડા પગે ઊભીશ.
મારું નામ સુનિલભાઈ કામરિયા, હું સાપુર ગામમાંથી આવું છું. હું માંધાતા ગ્રુપ પ્રમુખ માંગરોળ અને અખિલ ભારતીય કોળી સમાજ માંગરોળ પ્રમુખ છું. હું કેટલા વર્ષોથી બીજેપીમાં કામ કરું છું. મેં બીજેપી છોડી અને આમ આદમી પાર્ટીમાં જોડાયો છું. આમ આદમી પાર્ટીમાં કર્મ, નિષ્ઠા અને નીડરથી કામ કરીશ.